તો ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઉત્તર વાહિનીમાં નર્મદા પરિક્રમા કરીને ધન્યતા અનુભવી છે. ત્યારે નર્મદા જિલ્લાના રામપુરા ઘાટથી રણછોડરાય મંદિર અને તિલકવાડાથી પ્રારંભ થતી ઉત્તર વાહિની નર્મદાની પંચકોશી પરિક્રમા હાલ નર્મદા જિલ્લામાં ચાલી રહી છે. ત્યારે એક મહિના સુધી ચાલનારી આ પરિક્રમા કરવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દેશના જુદા જુદા ભાગોમાંથી પહોંચી રહ્યા છે. ત્યારે પ્રાકૃતિક નૈસર્ગિક વાતાવરણમાં નર્મદાના દર્શન સાથે પરિક્રમા કરીને લોકો પણ ધન્યતા અનુભવી અને નર્મદે હરના નાદ સાથે પરિક્રમા કરી રહ્યા છે. આ શ્રદ્ધાળુઓ માટે વહીવટીતંત્ર તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ પણ સંગઠન પણ કામે લાગી ગયા છે. ત્યારે આશ્રમો અને સેવાભાવી લોકો પણ ભક્તો માટે વિસામો અને ચા નાસ્તાની સેવા પૂરી પાડીને પુણ્ય કમાઈ રહ્યા છે. તે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉત્તરવાહિનીમાં નર્મદા પરિક્રમા કરવા માટે નર્મદા જિલ્લામાં પધાર્યા હતા. ત્યારે રાત્રિના સમય દરમિયાન નર્મદાના રામપુરા ઘાટ ખાતે મંદિરે દર્શન કરી પંચકોશી નર્મદા પરિક્રમાનો શુભારંભ કર્યો હતો અને પરિક્રમા માર્ગ પર પગપાળા ચાલીને તિલકવાડા નજીક બનાવેલા બ્રિજ પર થઈને તિલકવાડા નર્મદા ઘાટ ખાતે મણીનાગેશ્વર મંદિર ખાતે આવી પહોંચ્યા હતા અને ભક્તો માટે બનાવેલા સેવા કેમ્પની પણ તેમણે મુલાકાત લીધી હતી.
નર્મદા પરિક્રમા આ વર્ષે અનેક વર્ષોનો રેકોર્ડ તોડીને ભાવિ ભક્તો દેશભરથી નર્મદા પરિક્રમા માટે આ જિલ્લામાં પધાર્યા છે. 14 કિલોમીટરની આ પેદલ યાત્રા લોકોને અલૌકિક અને ખાસ કરીને ખૂબ જ ભવ્યથી ભવ્ય આયોજન એ પ્રશાસન દ્વારા કરવામાં આવ્યું છે. ખાસ કરીને હું નર્મદા જિલ્લાના સૌ નાગરિકોનો આભાર માનું છું. સૌએ અહીં પધારેલા ભક્તો માટે પોતાના ઘરના આંગણા એ મહેમાન પરિવારજનો આવતા હોય તે રીતે લોકોનું સ્વાગત કર્યું અને ભારતીય જનતા પાર્ટીના બી પ્રત્યેક કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન આપું છું. સૌ કાર્યકર્તાઓએ અલગ અલગ ભંડારા એટલું જ નહીં, પરંતુ હોડીઓમાં બી સૌ યાત્રીઓની સેવા માટે દરેક હોડીમાં એક એક કાર્યકર્તાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ મોટી વ્યવસ્થાઓ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ યાત્રા હજી વધુ વિશાલ, હજી વધુ વ્યવસ્થાઓ જોડે આવનારા વર્ષોમાં યોજાય તે માટેની વ્યવસ્થાઓ બી કાલે સવારે નિરીક્ષણ કરીને પછી આવનારા વર્ષોમાં શું બદલાવ, શું વધુ વ્યવસ્થાઓ આની અંદર લાવી શકે તેની બી ચર્ચા અને ચિંતન કરવામાં આવશે.